નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. જ્યારથી બનાસકાંઠાનું વિભાજન થયું છે ત્યારથી ધાનેરા તાલુકાનો એક અલગ જ માહોલ ઊભો થયો છે. એક બાજુ હિત રક્ષક સમિતિ દ્વારા હનુમાન મંદિરે હવન કરી હનુમાન દાદાને આવેદનપત્ર. ધાનેરા સમાવેશ બનાસકાંઠા રાખવા માટે લોકોએ સમર્થન આપ્યું. ધાનેરા તાલુકાના બનાસકાંઠામાં રાખવા બાબત હનુમાન દાદાને આવેદનપત્ર આપ્યો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
શ્રીરામુવાચ હનુમાન શ્રીપતિ વાયુપુત્રો નાગ અમરીરાય કામબાહુજના સ્વાહા. હરિ નિર્ગુણો કાયો વિદુ નિર્પતિ મુનિ પિનાક્ષો વજ્રો વાગ્મી સીતા શોક નિવારણ સ્વાહા. શિવ સર્વવ્યાતો વ્યાતો નરસઃ તિગકેશ પિલારોમા દિગમર્દના સ્વાહા. અર્જુન દેવો વિશ્વહેતુ નાગય આનંદદાતાયો વિશ્વનાથો હરિસ્વર સ્વાહા. ચંદ્રમસે હરે ચંદ્રમસે હરે ચંદ્રમસે હરે ચંદ્રમસે હરે.
સ્વાહા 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 સ્વાહા.
વિષ્ણવે સ્થાપયામિ, મધ્ય બ્રહ્મણે સ્થાપયામિ, અધર્મયામ રુદ્રાય સ્થાપયામિ, યોન્યાય સ્થાપયામિ, કંઠાય સ્થાપયામિ, નાભ્યામ સ્થાપયામિ, નૈર્વાસ્તુ પુરુષાય સ્થાપયામિ. થોડો ધ્યાન બધા. હા, તમે દ્રવ્ય પકડીને અનેન વિશ્વકર્માદિ પૂજામ ધ્રુવ
શાંતિ
જતો યતઃ અભયં કુરુ.
સન્નઃ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
હરિ ઓમ ઓમ યૌ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરો અભયઃ શાંતિ વનસ્
સૂર્યાનમ સૂર્યાનમ
અस्य કર્મણેન વૃદ્ધિં ભવन्तુ બ્રુવन्तુ.
કર્મણિ રામ કર્મણિ રામ કર્મણિ રામ.
અस्य કર્મણેન સ્વસ્તિ ભવन्तુ બ્રુવन्तુ.
આયુષ્ય સ્વસ્તિ આયુષ્ય સ્વસ્તિ આયુષ્ય સ્વસ્તિ.
અस्य કર્મસ્ય ભવन्तુ બ્રુવन्तુ.
અસ્તુ શ્રીઃ અસ્તુ શ્રીઃ અસ્તુ શ્રીઃ.
કળશ લઈને વખત પુસ્તક લગાવો, માથા પુસ્તક વખત લગાવો કળશને. લઈ લે અભ્યાસ તે વચ્ચો વચ્ચ મધ્યનું મૂકી દો. નવગ્રહમાં થાળી પાણી.
છેલ્લા એકવીસ દિવસથી હિતરક્ષક સમિતિ અને તમામ જાતિના લોકો, એમાં કોઈ રાજકીય વાત નથી. આ ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટેનો એક પ્રાર્થના અને લોકો સરકાર સુધી પણ અમારી બધી જે પણ પ્રક્રિયાથી આપણે અવાજ પહોંચાડવો જોઈએ, એમાં આપના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે, ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે. પણ તેમ છતાં આજે એકવીસ દિવસથી સરકાર સાંભળતી નથી. જ્યારે જૂના ડોકરાઓ એવું કહેતા કે ગામને રક્ષા કરવા માટે હનુમાન દાદાનું એક મંદિર હોય છે અને હનુમાન દાદાને આપણે એની પ્રાણ પ્રતિષ્ઠા કરે અને ગામની રક્ષા કરે. એટલે અમને એમ લાગ્યું કે હવે આ સરકાર કોઈ કરે એમ નથી અને હજી સુધી સરકારે કોઈ અમારી વાત સાંભળી નથી. તે હનુમાન દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરી અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનો રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ હુજે એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે મારે આપના માધ્યમથી એક વાત બીજી બી કરવી છે કે બનાસકાંઠાને આજે વાવ થરાદની અંદર ધાનેરાને જોડ્યું હોય ત્યારે મને એક વાતની ખબર નહીં પડતી કે સામે આ કોણ કરાવે છે કે ભાઈ અમારે વાવ થરાદમાં જવું છે. આ બધું ડેરીઓને ડેરીઓના માધ્યમથી, અમુક સંસ્થાના માધ્યમથી આ બધું એમણે તમને વાવ થરાદમાં નાખી, વાવ થરાદમાં તો આપણે મૂકી દીધા છે, તો તમારે હવે રેલીઓ કાઢવાની ક્યાં જરૂર છે? જેને જરૂર છે કે ભાઈ અમારે વાવ થરાદમાં નથી જવું એની વાત છે. તમને હજી વાવ થરાદમાંથી ધાનેરામાં સામેલ કરે ત્યારબાદ તમારે આ કાર્યક્રમ કરવો જોઈએ, પણ આ કાર્યક્રમ કોઈ રાજકીય ઇશારે થાય છે અને એક એવો ઝેર ફેલાવે છે કે આ અમારા તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા, હવે અમારાથી અમે તો એમને સમજાવીને થાક્યા, પણ આપના આપને અમે વિનંતી કરો કે આપ પણ એમને કંઈક ચમત્કાર આપો તો આ લોકોને સદબુદ્ધિ આવે, કારણ કે સદબુદ્ધિ આવતી જ નથી. એમને વાત સમજવાની જરૂર છે કે અમે અમને વાવ થરાદમાં નોખ્યા એટલે અમે આ બધા કાર્યક્રમો આપીએ છીએ. એમને તો વાવ થરાદમાં જવું છે તો પણ તમને લીધા ના એ તો શું કરવા તમે સામેથી શું કરવા કાર્યક્રમ આપવો પડે છે? તમને વાવ થરાદમાં લઈ લીધા તો તમને એ લોકો કર્યું હોય કે ભાઈ વાવ થરાદમાંથી તમને પાછા ધાનેરામાં નોખી દીધા ત્યારે તમે કાર્યક્રમ આપશો. એડવાન્સમાં તમે જે કોઈ કામ કરે છે એ મને કોઈ ખબર પડતી નથી. એટલે હું આપના માધ્યમથી જે પણ વ્યક્તિઓને ખોટા માર્ગે દોરે છે એના ખોટા આ લોકો એડવાન્સમાં જે પણ આ કાર્યક્રમમાં દોડાવવાનું કામ કરે છે, એટલે વિઘ્ન આ આ હવન એના માટે કરો કે હવનમાં કોઈ હાડકા ન નોખે એવી મારી પ્રાર્થના છે. જે પણ વ્યક્તિ આ કરતો હોય એમાં હવનમાં હાડકા ન નોખે એવી પ્રાર્થના આજે મારી વાત પૂરી કરું છું.
છેલ્લા એકવીસ દિવસથી ધાનેરાની બનાસકાંઠામાં રાખવામાં આવે એના માટે જન આંદોલન, ધાનેરા હિતરક્ષક સમિતિ, રાજકીય આગેવાનો, સમાજના બધા આગેવાનો અને સંસ્થાઓ ભેગી થઈ અને ધાનેરાની પ્રજા સાથે મળી અને છેલ્લા એકવીસ દિવસથી આ જન આંદોલન ચાલે છે. અમારી એક જ માંગ છે સરકારને કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, કારણ કે એના માટે અમારી જે ભૌગોલિક રચના છે, સમાજના તાણાવાણા છે, અમારી શૈક્ષણિક સંસ્થાઓ આ બાજુ છે, અમારું વેપાર જે કેન્દ્ર છે એ ડીસા, પાલનપુર અને મુંબઈ, સુરત, નવસારી બાજુ છે. એટલે અમારી જે પરિસ્થિતિ છે એ થરાદ માટે ગતું એ બિલકુલ અનુકૂળ નથી. એટલા માટે છેલ્લા એકવીસ દિવસથી જુદા જુદા માધ્યમોથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ અને સરકારને માંગ કરી રહ્યા છીએ કે અમારે બીજી કોઈ તકલીફ નથી, પણ અમે જ્યાં છીએ ત્યાં રાખવામાં આવે. અમે સરકારને વારંવાર અપીલ કરીએ છીએ અને એના એક ભાગરૂપે આજે એક અમે આ દાદાના સાનિધ્યમાં, હનુમાન દાદાના સાનિધ્યમાં એક આજે મહાયજ્ઞ પણ કરી રહ્યા છીએ અને પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે સરકારને પણ થોડી સદબુદ્ધિ આપે અને થોડું વિચારે કે અમારી જે આ માંગ છે ધાનેરા તાલુકાની બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એવી અમે બધા ભેગા થઈ આજે પ્રાર્થના કરીએ છીએ. અને અમારો જે અંતરાત્મા છે, ધાનેરા તાલુકાનો નેવું ટકા લોકોનો અંતરાત્મા છે એ એ કહે છે કે અમન ધાનેરામાં બનાસકાંઠામાં રાખવામાં આવે, કારણ કે એના માટે છેલ્લા એકવીસ દિવસથી બધા લોકો તપ કરી રહ્યા છે, અંદર પ્રાર્થના કરી રહ્યા છે. એટલે ભગવાન પણ અમને વિશ્વાસ છે કે અમારી આ પ્રાર્થના લોકોની સાંભળશે અને ભગવાન પણ સાથ આપશે. અને ભગવાનને પણ જેમ ગુજરાત સરકારના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે, એમાં પણ અમારી માગણી કરી છે. એ રીતે આજે પણ અમે અમે હનુમાન દાદા અમારા છે અમને પણ આવેદનપત્ર પાઠવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ધાનેરાના લોકોની જે દિલની જે પ્રાર્થના છે, એ દુઃખ છે, એ દર્દ છે, એ સાંભળે અને અને ન્યાય આપી અને આની અંદર અમને થોડો પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે એ માટે આજે અમે બધા પ્રાર્થના કરવા ભેગા થઈ ગયા છીએ.
ઓકે.